તો આ શિયાળાની સિઝનમાં લીલા ચણા પૂરા થાય તેની પહેલાં આ લીલા ચણાનું દેશી શાક એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું છે. એકદમ ધાબા સ્ટાઇલ અને રેસ્ટોરન્ટને ટક્કર મારે તેવું આ દેશી શાક તમે એકવાર બનાવશો તો વારંવાર જરૂરથી બનાવશો. અનેક ટિપ્સની સાથે આ શાક બનાવીશું, તો ચાલો જોઈ લઈએ. તો આના માટે જે લીલા ચણા આવે છે તેને મેં પહેલેથી ફોલીને રાખ્યા છે. હવે તમારે જેટલા ચણાનું શાક બનાવવું હોય તેટલાને આપણે પાણીની અંદર એડ કરીશું. અહીંયા પર મેં એકદમ પાણી ઉકાળી લીધું છે, ત્યારબાદ તેને ચણા એડ કરી થોડું એવું મીઠું નાખીશું અને બેથી પાંચ મિનિટ સુધી પાણીની અંદર આ ચણાને આપણે ચડવા દઈશું. ત્યાં સુધી આપણે પેસ્ટ બનાવી લઈએ. તો એક મિક્સીની જારમાં અહીંયા પર મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણા ટુકડામાં સુધારી લીધી છે. તેની સાથે જ એક મીડિયમ સાઇઝનું લીલું મરચું, જો તમને તીખાશ વધારે ભાવતી હોય તો વધારે મરચું પણ એડ કરી શકાય છે. અને અહીંયા પર એક મોટી સાઇઝનું ટમેટું મેં એડ કર્યું છે. તો બસ આપણે આની સરસ એવી ગ્રેવી બનાવી લઈશું. હવે એક પેનની અંદર તેલ એડ કરી એની અંદર થોડા એવા ખડા મસાલા જેમ કે તમાલપત્ર, થોડો તજનો ટુકડો, બે લવિંગ અને એક તીખું લાલ મરચું. અને હવે આપણે આની અંદર જીરું એડ કરીશું. તો આ મસાલાનો ટેસ્ટ એ તેલમાં ખૂબ જ સારી રીતે આવે છે અને જે આપણી ગ્રેવી છે તેમાં સરસ એવો ટેસ્ટ આવશે. તો હવે તેલની અંદર અહીંયા પર મેં એક ચમચી ચણાનો લોટ અને હિંગ નાખી છે. તો આ એક સિક્રેટ ટીપ છે, ચણાનો લોટ એડ કરવાથી જે ગ્રેવી છે તેની થિકનેસ વધારે આવશે. અને ઘણીવાર એવું થતું હોય કે આપણે શાક બનાવીએ તો તેમાંથી પાણી છૂટું પડી જાય અને જે કઠોળ કે ચણા જે હોય તે પણ છૂટું પડી જાય. તો આ રીતે વઘાર કરતી વખતે એક ચમચી જેટલા ચણાના લોટને શેકી લેવાથી તે સરસ એવો ટેસ્ટ પણ આવશે, તેની સાથે જે રસો છે તે પણ જાડો પણ બનશે. અને હવે આપણે આમાં બીજા મસાલા એડ કરીશું. તો થોડી હળદર અને અહીંયા પર મેં લસણવાળું લાલ મરચું એડ કર્યું છે. તો એના માટે જે લસણની કળી ફૂલી અને આપણે જે ચટણી બનાવતા હોઈએ છીએ તે જ પ્રમાણે તેને પીસી લેવાનું છે મિક્સી જારમાં કે પછી ખાયણી દસ્તાની મદદથી. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે અગાઉથી બનાવેલી જે પેસ્ટ હતી તે પણ આની અંદર આપણે એડ કરીશું. તો ટમેટાની ગ્રેવી એડ કરવાથી આ શાકની અંદર સરસ એવો ચટપટો સ્વાદ આવશે. અને હવે આપણે બધી ગ્રેવીની સાથે ઓઇલ બધું મિક્સ કરીશું અને હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે આને કૂક કરવાનું છે. જ્યાં સુધી આમાં રહેલું તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે સરસ એવી ગ્રેવીને કૂક કરીશું અને ગ્રેવીમાં રહેલ ડુંગળી, ટમેટાં બધું સારી રીતે કૂક થઈ જાય એના માટે અહીંયા પર આપણે થોડું એવું મીઠું એડ કરી કૂક કરીશું. હવે આની અંદર મસાલા કરી લઈએ. તો આમાં આપણે વધારે મસાલા નહીં એડ કરીએ, કારણ કે ખડા મસાલા પહેલેથી જ એડ કરેલા છે. અહીંયા પર ફક્ત એક નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યું છે. અને હવે પાંચ મિનિટ આને આપણે ઢાંકી અને કૂક થવા દઈશું. તો અહીંયા પર તમે જુઓ તો આપણી જે ગ્રેવી છે તેની થિકનેસ સરસ એવી આવી ગઈ છે અને જે તેલ એડ કર્યું હતું તે પણ સાઈડ પરથી છૂટું થઈ ગયું છે. હવે અગાઉ જે આપણે ચણાને બાફ્યા હતા તે આમાં એડ કરી દઈએ અને સરસ રીતે મસાલાની સાથે મિક્સ કરી દઈએ, જેથી કરી ચણાની ઉપર મસાલાનું સરસ એવું કોટિંગ આવી જાય અને થોડીવાર તેલની અંદર સંતળાઈ એટલે ફ્લેવર પણ અંદર સુધી જતો રહે. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું. ત્યારબાદ આની અંદર પાણી એડ કરીએ. તો પાણી તમારે તમારી કન્સિસ્ટન્સી મુજબ રાખવાનું છે. જો તમારે એકદમ કોરું મોરું શાક ખાવું હોય તો એકદમ થોડું પાણી એડ કરવાનું. હું અહીંયા પર હજી ચણાને થોડીવાર કૂક કરવાની છું, એટલે થોડું પાણી વધારે જ એડ કર્યું છે. બસ હવે આપણું શાક એકદમ રેડી છે. આ સ્ટેજ ઉપર આપણે મીઠું ચેક કરી લઈશું અને ફરીવાર શાકને ચડવા દઈશું. તો પાંચથી દસ મિનિટ સુધી આપણે શાકને ચડવા દીધું છે અને સરસ એવું આપણું લીલા ચણાનું શાક બનીને રેડી છે. તો અહીંયા પર તમારે જો વધારે ગ્રેવીવાળું ખાવું હોય ખીચડી સાથે કે પછી ચોખાની સાથે તો એવું બનાવી શકાય. અહીંયા ફક્ત રોટલીની સાથે સર્વિંગ છે એટલે મેં થોડું ડ્રાય એવું શાક બનાવ્યું છે. આ ચણાનું શાક જે આપણે રેગ્યુલર બનાવતા હોઈએ તેનાથી ઘણો જ અલગ એવો ટેસ્ટ આવે છે. તો આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવો.